તો મિત્રો, આપણે યુટ્યુબમાંથી કમાણી કરવી છે, બરોબર? તો આ વિડીયો પૂરેપૂરો તમે જોજો એટલે તમને ખ્યાલ આવશે કે ઘણા લોકો કહે છે કે ભાઈ વનરાજભાઈ, આપણે યુટ્યુબમાંથી કમાણી કરવી હોય તો પહેલાં શું કરવું જોઈએ, બરોબર? તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, આપણે બાર મહિના આપણી ચેનલની અંદર થઈ ગયેલા છે, બરોબર? તો આપણી ચેનલ મોનિટાઈઝ થવા આવી ગઈ છે, કેમ કે મિત્રો હવે થોડાક કલાક ખૂટે છે મિત્રો, બરોબર? વોચ ટાઈમ છે મિત્રો, એ થોડો વોચ ટાઈમ આપણે ખૂટે છે. તો મિત્રો, આપણે જે મહેનત કરી છે ને મિત્રો, એ આપણે મહેનતની અંદર એક પણ વિડીયો એમ કે આજ અપલોડ નથી કર્યો એમ નહીં, દરરોજ વિડીયો અપલોડ કર્યા છે મિત્રો, બરોબર? વ્યૂઝ આવે કે ના આવે એનું કોઈ લેવા દેવા આપણે નથી, પણ વિડીયો તો આપણે દરરોજ અપલોડ કર્યા છે મિત્રો, બરોબર? એ રીતનું મિત્રો તમે પણ વિડીયો દરરોજ અપલોડ કરો, ભલે આપણે વ્યૂઝ આવે કે ના આવે, યુટ્યુબને લાગવું જોઈએ કે ના ભાઈ આપણો રોજ આ ભાઈ વિડીયો અપલોડ કરે છે, મહેનત કરે છે, યુટ્યુબમાંથી પૈસા કમાવા માગે છે મિત્રો, આ રીતની ખબર પડવી જોઈએ મિત્રો, બરોબર? યુટ્યુબને. તો મિત્રો, આ વિડીયો તમે આજે પૂરેપૂરો સાંભળજો, બરોબર? એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર? કે જ્યારે મેં મિત્રો શરૂઆત કરી હતી ને, એટલે મિત્રો મારા વિડીયોની અંદર, મારી ચેનલની અંદર વ્યૂઝ નહોતા આવતા, બરોબર? વ્યૂઝ નહોતા આવતા એટલે આપણે જીરો જીરો વ્યૂઝ શીખર એક મહિના સુધી આપણે વ્યૂઝ જ ના આવ્યા. પછી ચાલુ થઈ આપણે વ્યૂઝ વ્યૂઝ એટલે પાંચથી દસ, પંદર, વીસ એવી રીતના વ્યૂઝ આપણા ચેનલની અંદર ચાલુ થયા મિત્રો, બરોબર? એ રીતના તમારે યુટ્યુબમાંથી કમાણી કરવી હોય તો મિત્રો દરરોજ વિડીયો અપલોડ કરો. અને હા, યુટ્યુબની એક શરત છે મિત્રો, બરોબર? કે તમારા ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબ હોવા જરૂરી છે મિત્રો, બરોબર? પછી બીજું મિત્રો કે આપણે કોઈ કોપી પેસ્ટ વિડીયો નથી કરવાના, કોઈ ઇન્સ્ટાગ્રામનો ઇન્સ્ટાગ્રામમાંથી ડાઉનલોડ કરી આપણી ચેનલની અંદર અપલોડ નથી કરવાના મિત્રો, બરોબર? તમારે શોર્ટ ચેનલ હોય તો મિત્રો તમે મિની બ્લોગ્સ બનાવી શકો છો મિત્રો, બરોબર? અને લોંગ ચેનલ હોય તો લોંગ વ્લોગ વિડીયો વિડીયો તમે બનાવી શકો મિત્રો, બરોબર? એટલે કે બેથી ત્રણ મિનિટના તમે બ્લોગ વિડીયો બનાવી શકો મિત્રો, બરોબર? કોઈ બી એક ચેનલ તમે પકડી રાખો મિત્રો, બરોબર? કોઈ ટેગની ચેનલ છે, કોઈ મિત્રો કોમેડીની ચેનલ છે, ગેમિંગની ચેનલ છે, બરોબર? આ રીતની તમે ચેનલ પકડી રાખો મિત્રો, બરોબર? હા, તમારે યુટ્યુબમાંથી કમાણી કરવી હોય તો કોઈ દિવસ કોપી પેસ્ટ વિડીયો નથી કરવાના કે ડાઉનલોડ કરી પેસ્ટ નથી કરવાના. આ યુટ્યુબની શરતો હોય છે કે કમ્યુનિટી ગાઈડલાઇનનું તમારે ઉલ્લેખ નથી કરવાનું, કોઈ પોલિસી એવી રીતના તમારામાં ઇસ્યુ આવે એ રીતનું તમારે ચેનલની અંદર કોમ નથી કરવાનું. હંમેશા માટે મિત્રો તમારે શું કરવાનું છે, તમારી ચેનલની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરવાનું છે. ઓરિજિનલ કોને કહેવાય તો મિત્રો હાલ તમે જુઓ છો કે આપણો ચહેરો દેખાય છે અને આપણે બોલીએ છીએ મિત્રો, એ રીતનું ઓરિજિનલ કન્ટેન્ટ તમે બનાવો મિત્રો. આપણે દરેક વિડીયોની અંદર તમને કહીએ છીએ કે મિત્રો ઓરિજિનલ કન્ટેન્ટ તમે બનાવો મિત્રો, બરોબર? પછી બીજું કે તમારે એઆઈ વોઇસથી તમારો અવાજ નથી બનાવવાનો મિત્રો, બરોબર? તમે એઆઈ વોઇસથી તમારો અવાજ બનાવશો તો ચેનલ ડિમોનિટાઈઝ થશે. એના કરતી તમારે ઓરિજિનલ કન્ટેન્ટ તમે અપલોડ કરો હંમેશા માટે મિત્રો, બરોબર? હા, તમારો વોચ ટાઈમ બનાવવો હોય તો મિત્રો આઠથી દસ મિનિટનો વિડીયો તમે બનાવો, બરોબર? આ શરૂઆતમાં તમે બેથી ત્રણ મિનિટનો વિડીયો બનાવશો તો તમે ધીમે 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 આજ બે મિનિટનો બનાવ્યો, કાલ ત્રણ મિનિટનો બનાવ્યો, એમ કરતાં કરતાં તમે શીખી શકો મિત્રો આરામથી, બરોબર?
અને શોર્ટ ચેનલ હોય તો મિત્રો તમે ત્રણ મિનિટનો વીડિયો બનાવી શકો મિત્રો, બરાબર. તો કોઈ દિવસ તમારી ચેનલની અંદર કોઈ ફેક વીડિયો કે કોઈ મિત્રો એવા ફોટા કે એવા વીડિયો તમારી ચેનલની અંદર અપલોડ નથી કરવાના, તમારા યુટ્યુબમાંથી પૈસા કમાવા હોય તો મિત્રો, બરાબર. આટલું તમારે ધ્યાન રાખવાનું છે. ફેર તમને કહું છું કે તમે યુટ્યુબનું મિત્રો ઉલ્લેખ નથી કરવાનો. ઉલ્લેખ એટલે પોલિસી, બરાબર. ઘણી પોલિસી છે મિત્રો, બરાબર. તો તમારે કોઈ દિવસ એવું નથી કરવાનું મિત્રો, બરાબર. અને ઓરિજિનલ કન્ટેન્ટ તમે અપલોડ કરો મિત્રો, બરાબર. તો મિત્રો આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વિડીયોમાં. જય માતા.